જે અરજી આપી હતી તારીખ રોજ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતેથી પોતાની માલિકીની ટ્રકમાં ઘઉંના કટ્ટા ભરીને મુંબઈ જવા રવાના થયેલ તે દરમિયાન અરવલ્લી અને ખેડા જિલ્લાની હદમાં આવેલ રેલીયા ચેકપોસ્ટ કે જે કપડોન જુઅલ પોલીસ સ્ટેશનમાં લાગુ પડે છે તો ત્યાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી અને જીઆરડીના માણસોએ આ ટ્રકને રોકી અને જે ટ્રક ડ્રાઈવર કે જે આપણા અરજદાર છે તેમની પાસે ટ્રકના કાગળો અને જે માલસામાન ભરે તો એના કોઈ દસ્તાવેજ ના હોય કાયદેસરની કાર્યવાહી કરવાની વાત કરે અને તે દરમિયાન આ જે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે બધાએ એકબીજાની મદદગારી કરી અને શરૂઆતમાં પાંચ લાખ રૂપિયાની લાંચની માંગણી કરે તો જે અરજદાર છે તેમને રજક વિનંતી કરતા છેલ્લે એક લાખ રૂપિયા લાંચ પેટે આપવાનું નક્કી થયેલ તો આ એક લાખ જે લાંચ પેટી આપવાનું નક્કી થયેલ તો તે લાંચ લેવા માટે આ આરોપીઓ એક અલગ જ પ્રકારની મોડલ્સ ઓપરંડી અપનાવી દસ હજાર રૂપિયા ફોન માધ્યમથી ઓનલાઈન ટ્રાન્સફર કરાવી અરજદાર જોડેથી રોકડા મેળવી લીધા અને બાકીના એસી હજાર રૂપિયા આંગળીયા પેઢી કપડવંશ ખાતેથી મંગાવી અને મેળવી લીધા આમ એસી હજાર રૂપિયા આંગળીયા પેઢીથી અને દસ હજાર રૂપિયા ઓનલાઈન માધ્યમથી મેળવી કુલ નેવું હજાર રૂપિયા રોકડા અરજદાર પાસેથી મેળવી લીધે આના દસ્તાવેજી પુરાવો તપાસ કરીને મેળવવામાં આવેલ ટેકનિકલ પુરાવો મેળવવામાં આવેલ સ્વતંત્ર સાહિદોના નિવેદન મેળવવામાં આવ્યું અને અરજદાર તથા આરોપીઓના વોઇસ ટેક્ટોગ્રાફી સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ આ તમામ દસ્તાવેજી ટેકનિકલ પુરાવા અને સ્વતંત્ર સાહિદોના નિવેદન અનુસંધાને સ્પષ્ટપણે જણાવેલું કે જે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે તે ત્રણેય આરોપીઓ એકબીજાની રાજ્ય સેવક તરીકે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને એક ન છાજે જેવું કૃત્ય કરેલ હોય આજ રોજ તેઓ ત્રણેય વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીઓની તપાસ કરતા આરોપી નંબર બે રાજેશભાઈ બારૈયા મળી આવતા તેમને અટક કરવામાં આવે છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે